નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં પ્રકરણ નંબર 11 બીજ ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 6ના ગણિત વિષયની આજે સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર 11 બીજ ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, એક દિવાસળીની પેટીમાં 50 દિવાસળી સમાય તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? હવે જો એક દિવાસળીની પેટીમાં 50 તો એન દિવાસળીની પેટીમાં કેટલી, એટલે જવાબ આવશે 50 એન, 50 ગુણ્યા એન. તો જવાબ આપણો થઈ જશે વિકલ્પ બી, 50 એન. બીજું, અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે તો 5 વર્ષ પહેલાંની ઉંમર કેટલી હશે? હવે 5 વર્ષ પહેલાંની એટલે આપણે એક્સમાંથી 5 બાદ કરવા પડશે, તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, એક્સ માઇનસ 5 વર્ષ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, ચલ એટલે, તો જવાબ આવશે વિકલ્પ એ, જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે. ચલ એટલે જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે. ત્યાર પછી ચોથું, 10 માઇનસ એક્સ એટલે, તો 10 માઇનસ એક્સ એટલે કે 10માંથી એક્સ બાદ કરવા, તો જવાબ આવશે વિકલ્પ સી, 10માંથી એક્સ બાદ કરવા. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્રો અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ સરળતાથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, ડબલ્યુ અઠવાડિયામાં દિવસની સંખ્યા ખાલી જગ્યા થાય. તો ડબલ્યુ અઠવાડિયું છે તો એમાં દિવસની સંખ્યા 7 ડબલ્યુ, એટલે કે અઠવાડિયું 1 હોય તો અમે ડબલ્યુની કિંમત 1 મૂકીએ તો 1 ગુણ્યા 7 એટલે 7, 2 મૂકીએ તો 7 ગુણ્યા 14 એટલે 2 અઠવાડિયામાં 14. છઠ્ઠું, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો એક્સ મીટર બરાબર 100 એક્સ સેન્ટીમીટર થશે.
સાતમું, જો હું 100 રૂપિયામાંથી એફ રૂપિયા ખર્ચ કરું તો મારી પાસે ખાલી જગ્યા રૂપિયા બાકી રહે, તો 100 માઇનસ એફ. આઠમું, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની 7 વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે એન વત્તા 7. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેની દરેકની અભિવ્યક્તિ આપો. એમાં નવમું, પર્વ દિવાસળીની મદદથી અંગ્રેજી મૂળાક્ષર સી, ડી અને વી બનાવે છે. તે માટે તે દિવાસળીઓને નીચે મુજબ ગોઠવે છે. એમાં જોઈએ એ, સી બનાવવા માટે સી એટલે કે આ પ્રમાણે સી, તો આવા 4 સી બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડે? હવે એક સી બનાવવા માટે 3 દિવાસળી જોઈએ છે, તો 4 સી બનાવવા માટે 4 ગુણ્યા 3 એટલે કે 12 સી જોઈશે. બી, ડી બનાવવા માટે તમે જોશો તો આવા કુલ એને 4 દિવાસળીએ જોઈએ છે, તો આવા 10 ડી બનાવવા માટે તો 10 ગુણ્યા 4 એટલે કે 40 દિવાસળી જોઈશે. સી, વી બનાવવા માટે તમે જોશો તો આ રીતે 2 દિવાસળી જોઈએ છે, તો આવા 100 વી એને બનાવવા હોય તો 100 ગુણ્યા 2 એટલે કે 200 દિવાસળી જોઈશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં 10મો સવાલ, એક બોક્સમાં 20 પેંડા મૂકેલા છે, તો પેંડાની કુલ સંખ્યા અને બોક્સની સંખ્યા કેવી રીતે લખશો? હવે બોક્સની સંખ્યા આપણે માટે બી વાપરવાનું કીધું છે, તો ધારો કે બોક્સની સંખ્યા બી છે, તો કુલ પેંડાની સંખ્યા જાણવા માટે આપણે 20 ગુણ્યા બી એવું લખી શકીએ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, સનીની હાલની ઉંમર એ વર્ષ છે, તેની 15 વર્ષ પછીની ઉંમર, તો જવાબ આવશે વિકલ્પ ડી, એ વત્તા 15. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એમાં કહ્યું છે કે પ્રશ્ન નંબર 2થી 5માં સૂચના મુજબ કરો. તો સ્કાઉટના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં 3 તાલીમાર્થીઓ છે, તો આપેલ તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ છે? તો હારની સંખ્યા માટે એન વાપરવાનું છે, તો હારની સંખ્યા એન, તો કુલ તાલીમાર્થીઓની સંખ્યા બરાબર 3n. ત્યાર પછી દાખલા નંબર 3, મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે. મહેશ 4 વર્ષ નાનો છે. મહેશની ઉંમરના આધારે સુરેશની ઉંમર તમે લખી શકો. તો મહેશની ઉંમર વાય વર્ષ છે, તો મહેશની ઉંમર વાય વર્ષ, તો સુરેશ 4 વર્ષ મોટો છે, એટલે સુરેશની ઉંમર બરાબર વાય પ્લસ 4 વર્ષ થાય. ત્યાર પછી ચોથું, એક પક્ષી 1 મિનિટમાં 2 કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકે તે તમે કહી શકશો? ઉડવાના સમય માટે ટીનો ઉપયોગ કરવાનો છે, તો ઉડવાનો સમય ટી છે, તો 1 મિનિટમાં 2 કિલોમીટર અંતર કાપે તો કાપેલું કુલ અંતર બરાબર 2 ગુણ્યા ટી એટલે કે 2t. ત્યાર પછી જોઈએ પાંચમું, મોટા ટોપલામાં ઘણા બધા કેળા હતા, તેમાંથી કેટલાક કેળા બાળકોને આપ્યા પછી 3 કેળા બાળકોને આપ્યા પછી 3 કેળા બાકી રહ્યા. જો વહેંચેલ કેળાની સંખ્યા બી હોય તો ટોપલામાં કુલ કેળા કેટલા હશે? જો વહેંચેલ કેળાની સંખ્યા બી છે તો કુલ કેળા કેટલા થશે? તો કે બી વત્તા 3.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે. એપ્લિકેશન અને પીડીએફ ડાઉનલોડ કરવા માટેની અને તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ તમને પાઠ નંબર 11, પ્રકરણ નંબર 11 પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય શેર કરજો. સાથે સાથે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ફરી મળીશું આપણે પ્રકરણ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.